નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયોના લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. સર્ચ કરશો તો આ ટાઈપનો લોગો મળશે. પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન છે, આ ટાઈપનો લોગો છે. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, ત્યાંથી પણ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકાશે. તો જૂના એક વર્ષ સુધીની તમારે પીડીએફ જોઈતી હોય તો માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળી જશે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવો અને કરંટ અફેરનો પ્રીમિયમ કોર્સ છે, બાય કરી લો, બરાબર? તો આની પીડીએફની ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ પણ નીકાળી શકાશે. ઓકે, ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. હાલમાં જ મેરિયમ વેબસ્ટર ડિક્શનરી જે છે, બરાબર, એમણે બે હજાર ચોવીસ માટે વર્ડ ઓફ the year તરીકે કયા શબ્દને પસંદ કર્યો છે? તો મેરિયમ વેબસ્ટર ડિક્શનરી છે, ઓકે, એમણે હાલમાં જ વર્ડ ઓફ the year પસંદ કર્યો છે અને એને પોલરાઇઝેશન શબ્દ છે એને વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ પોલરાઇઝેશન જે શબ્દ છે, બરાબર, એને વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો છે. પોલરાઇઝેશનનું ગુજરાતી કરવા જઈએ આપણે તો ધ્રુવીકરણ એવું થાય, બરાબર? તો મેરિયમ વેબસ્ટર ડિક્શનરીએ આ પોલરાઇઝેશનનો જે શબ્દ છે એને as a word of the year તરીકે પસંદ કર્યો છે. બાકી આવી જ રીતે કોલિન્સ ડિક્શનરી છે, તો એણે word of the year brain brat શબ્દને પસંદ કર્યો છે. બ્રેટ શબ્દ છે એનો અર્થ થાય વિશ્વાસ, બરાબર? તો એ યાદ રાખીશું. અને ઓક્સફર્ડ યુનિવર્સિટી છે એણે પણ word of the year declare કરી દીધો છે બે હજાર ચોવીસ માટે, બરાબર? તો એમણે જે વર્ડ ઓફ the year પસંદ કર્યો છે છે બ્રેઇન રોટ. બ્રેઇન રોટનો અર્થ એવો થાય મગજનો દહીં, અને કેનાથી? સોશિયલ મીડિયાથી, મોબાઈલથી ને એવી ડિજિટલ દુનિયાથી, બરાબર? તો ખાસ એના માટે થઈને એ અહીંયા બ્રેઇન રોટ શબ્દનો યુઝ કરેલો છે, બરાબર? તો મારી ભાષામાં કહું તો મગજનું દહીં, બરાબર ને? બાકી ખરેખર અર્થ એવો થાય કે મગજ ખરાબ કરવું કે એવું કંઈક થાય, બરાબર? પણ હું મારી ભાષામાં આને મગજનું દહીં કરવું કહું, બરાબર? ચાલો, એના પછી નેક્સ્ટ, હાલમાં ડબલ્યુટીએ એમના દ્વારા બે હજાર ચોવીસ માટે બેસ્ટ ફિમેલ એથ્લીટ તરીકે કોને જાહેર કરવામાં આવ્યું છે? તો બેસ્ટ ફિમેલ એથ્લીટ તરીકે જેમને જાહેર કર્યું છે, બરાબર, એમનું નામ છે આર્યના સબલિંકા. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ડબલ્યુટી એટલે વુમન ટેનિસ એસોસિએશન, બરાબર? તો વુમન ટેનિસ એસોસિએશન છે એમણે આ બેસ્ટ ફિમેલ એથ્લીટ તરીકે આર્યના સબલિંકાને પસંદ કર્યા છે. કયા દેશના ખેલાડી છે? બેલારુસના છે, બરાબર? અને આ વુમન ટેનિસ એસોસિએશન ક્યાં આવ્યું છે? આ અમેરિકાની અંદર આવેલું છે. ઓકે, બાકી most improve player of the યરનો જે પુરસ્કાર છે, બરાબર, એ એમ્મા નવારોને મળ્યો છે અને એ અમેરિકાના ટેનિસ પ્લેયર છે. ક્લિયર? એમને પણ યાદ રાખીશું. બાકી હમણાં જ એટીપીની ટેનિસ રેન્કિંગ આવી હતી, એમાં પુરુષોમાં પ્રથમ ક્રમ પર જેનિક સિન્નર હતા, ઇટલીના ખેલાડી છે, એમને યાદ રાખી લો. અને બીજો ટેનિસનો એક બિલી જીન કિંગ કપ હમણાં થયો હતો, સ્પેનમાં થયો હતો, એમાં વિજેતા ટીમ કઈ બની હતી? ઇટલી, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર?
વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? ઓપ્શનો તમને આપેલા છે. ફાઇનલ રમાઈ હતી ડી ગુકેશ અને ડિંગ લિરેન વચ્ચે રમાઈ હતી. ડિંગ લિરેન ચીનના છે અને ડી ગુકેશ ભારતના છે. તો વિજેતા બન્યા છે ડી ગુકેશ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન સિંગાપુરમાં થતું અને આનું આયોજન કોણે કર્યું હતું? ગૂગલે કર્યું હતું, બરાબર? તો સ્પોન્સર અથવા તો આયોજક કંપની ગૂગલ હતી આની. બાકી આના અંદર વિજેતા ડી ગુકેશ બન્યા, ભારતના ખેલાડી છે. ફાઇનલમાં ચીનના ડિંગ લિરેનને એમનો પરાજય આપ્યો હતો. બે હજાર ત્રેવીસની વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની વાત કરું ને, તેમાં ડિંગ લિરેન વિજેતા હતા, બરાબર? બાકી આની સાથે જ આ ડિંગ લિરેનને પરાજય આપીને ડી ગુકેશ છે એ વિશ્વના સૌથી યુવા ચેમ્પિયન પણ બની ચૂક્યા છે, બરાબર? તો વિશ્વના સૌથી યુવા ખેલાડીઓમાંથી છે ડી ગુકેશ, બરાબર? હાલમાં જ ગૂગલે એશિયાનું બીજું સુરક્ષા એન્જિનિયરિંગ સેન્ટર છે કયા શહેરમાં સ્થાપવા અંગે જાહેરાત કરી છે? ગૂગલ પોતાનું બીજું ગૂગલ સિક્યુરિટી એન્જિનિયરિંગ સેન્ટર સ્થાપશે, બરાબર? એશિયાની અંદર, એશિયામાં બીજું છે, વૈશ્વિક લેવલે જોવા જઈએ તો પાંચમું છે, બરાબર? તો આ ગૂગલ છે ભારતમાં હૈદરાબાદમાં પોતાનું બીજું સ્થાપે છે. ભારતમાં જોવા જઈએ તો પહેલું છે, બરાબર? ભારતમાં પોતાનું સૌથી પહેલું સેન્ટર છે જે હૈદરાબાદમાં સ્થપાય છે. એશિયાની અંદર બીજું છે, વિશ્વમાં પાંચમું છે. તો ધ્યાન રાખજો, ગૂગલ જે આ સુરક્ષા એન્જિનિયરિંગ સેન્ટર ભારતમાં સ્થાપે છે હૈદરાબાદ ખાતે, એ વિશ્વનું પાંચમું છે, ભારતનું પહેલું છે, બરાબર? અને એશિયાનું બીજું છે. તો એશિયાનું સૌથી પહેલું ક્યાં છે? એશિયાનું સૌથી પહેલું જાપાનમાં છે, એને યાદ રાખજો. એશિયાનું સૌથી પહેલું ગૂગલ સિક્યુરિટી એન્જિનિયરિંગ સેન્ટર ક્યાં છે? એ જાપાનમાં આવેલું છે, બરાબર? બાકી સાયબર સુરક્ષા, રોજગારી અને કૌશલ વિકાસ ઉપર આ સેન્ટર છે કાર્ય કરશે. થોડાક પોઈન્ટ હૈદરાબાદ વિશે યાદ રખાઈ દઉં તો હૈદરાબાદ છે તે મૂસી નદીના કિનારે તેલંગાણા રાજ્યમાં આવેલું છે. તેલંગાણાની રાજધાની પણ હૈદરાબાદ છે, બરાબર? બાકી ડિજિટલ નવાચારોમાં વૈશ્વિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા ભારતના એરપોર્ટનું નામ એ પણ હૈદરાબાદ એરપોર્ટ છે. અને દ્રષ્ટિ સ્ટાર લાઇનર ડ્રોનનું જે નિર્માણ કરે છે અદાણી ડિફેન્સ કંપની, એ પણ હૈદરાબાદમાં આવેલી છે, બરાબર? કાલે જ આ ક્વેશ્ચન હતો દ્રષ્ટિ સ્ટાર લાઇનર વાળો, શું છે કોઈને ખબર છે? આ ડ્રોન છે, દ્રષ્ટિ સ્ટાર લાઇનર છે. શું છે? એક અનમેન્ડ એરિયલ વ્હીકલ, માનવ રહિત ડ્રોન છે. હાલમાં જ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીએ Copernicus Sentinel one C satellite launch કર્યો છે? આ એક પ્રકારનો કેવો સેટેલાઇટ છે? તો કે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે, બરાબર? અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે.
તો આ સેટેલાઇટ છે યુરોપિયન સ્પેસ એજન્સીએ લોન્ચ કર્યો છે, તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ યુરોપિયન સ્પેસ એજન્સી છે એમના દ્વારા કોપરનિક સેન્ટિનલ વન સી સેટેલાઇટ છે લોન્ચ કરવામાં આવેલો છે. સેટેલાઇટને વેગા સી રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવેલો હતો. ઓકે, બાકી કેવા પ્રકારનો સેટેલાઇટ છે? તો કે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે. ક્યાંથી લોન્ચ કર્યો? તો કે ફ્રેન્ચ ગુયાના ખાતેથી એને લોન્ચ કર્યો છે. ઓકે, બાકી ભારતે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે એને ઈઓએસ ઝીરો એટ લોન્ચ કર્યો હતો. ઓકે, તો આ ઈઓએસ ઝીરો એટ છે એ એસએસએલવી ડી થ્રીની મદદથી લોન્ચ કર્યો હતો. આ સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે અને આના મદદથી આપણે લગભગ ચારસો કિલોગ્રામ સુધીનો જે સેટેલાઇટ છે અવકાશમાં લઈ જઈ શકીએ છીએ. બાકી લીસા મિશનની શરૂઆત નાસા, યુરોપિયન સ્પેસ એજન્સીએ મળીને કરી છે અને આ ઉપરાંત ઇસરો અને યુરોપિયન સ્પેસ એજન્સી પણ મળીને હમણાં જ પ્રોબા થ્રી મિશન લોન્ચ કર્યું હતું, તો એને પણ યાદ રાખવાનું. આ બંને યુરોપિયન સ્પેસ એજન્સીના અગત્યના મિશન છે. લીઝા નાસા સાથે કરે છે અને પ્રોબા થ્રી ભારતની ઇસરો સાથે મળીને કર્યું છે. બે યુરોપિયન સ્પેસ એજન્સી સાથે સંકળાયેલા છે અને બીજી સ્પેસ એજન્સી સાથે કરાર કરીને કરેલા છે. ઇન્ટરનેશનલ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? આની ઉજવણી હાલમાં જ તેરમી ડિસેમ્બરે થઈ, સોરી, તેર ડિસેમ્બરની બાર ડિસેમ્બર, ગઈકાલે જતું રહ્યું. તો ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ બાર ડિસેમ્બરે યુનિવર્સલ હેલ્થ કવરેજ ડેની ઉજવણી કરવામાં આવી હતી. થીમ છે health it's one the health it's on the government. બરાબર, હેલ્થ આપણું સ્વાસ્થ્ય છે એ સરકારના હાથમાં છે, એનો એવો કંઈક અર્થ થાય આમ. બરાબર, તો યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે છે બાર ડિસેમ્બરે ઉજવે છે, સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. બે હજાર સત્તરમાં સૌથી પહેલી વાર આપણે આને ઉજવ્યો છે. નેશનલ એડવોકેટ ડે ક્યારે ઉજવેલો છે? આ ત્રણ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ નેશનલ એડવોકેટ ડે છે ત્રણ ડિસેમ્બર ચોવીસના રોજ ઉજવાયેલો છે અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની જન્મજયંતિની યાદમાં ત્રણ ડિસેમ્બર આ દિવસ ઉજવે છે નેશનલ એડવોકેટ ડે તરીકે. બાકી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની વાત કરું તો ભારતના સૌથી પહેલાં રાષ્ટ્રપતિ હતા. ઓગણીસો ચોપનમાં જ એમને ભારત રત્ન પુરસ્કાર મળ્યો હતો. સૌથી પહેલે શરૂઆત થઈ હતી ઓગણીસો ચોપનમાં થઈ હતી, બરાબર. અને આ વખતે ટોટલ પાંચ વ્યક્તિને ભારત રત્ન મળ્યા છે. કર્પૂરી ઠાકર છે, લાલકૃષ્ણ અડવાણી છે, એમ એસ સ્વામીનાથન છે, ચૌધરી ચરણસિંહ છે અને પીવી નરસિંહા છે. હવે અહીંયા એક ક્વેશ્ચન બધાને થવો જોઈએ કે પાંચ શું કામ આપ્યા? મેક્સિમમ તો ક્રાઇટેરિયા એવો જ છે કે એક વર્ષમાં મેક્સિમમ ત્રણ વ્યક્તિને આપી શકાય. આ ક્વેશ્ચન પૂછશે કે ભારત રત્ન એક વર્ષમાં મહત્તમ કેટલા વ્યક્તિને આપી શકાય, તો એમાં તમારો આન્સર આવશે ત્રણ. એમાં તમારે ત્રણ જ લખવાનું છે. અહીંયા ભલે પાંચને મળ્યો હોય, પાંચને મળ્યો બરાબર, પણ એમાં આ ત્રણ વ્યક્તિ એવા હોવા જોઈએ કે જે જીવિત હોય, બરાબર, જીવિત હોય.
બરાબર? મેક્સિમમ ત્રણ વ્યક્તિને આપવાનો, પણ એ ત્રણ વ્યક્તિ કેવા? જીવિત હોવા જોઈએ. મરણો ઉપરાંત જે પુરસ્કારો આપવામાં આવે છે, બરાબર, એને આની અંદર કાઉન્ટ નથી કરતા. જેમ કે એક બહુ પહેલા, લગભગ એક બે વર્ષ પહેલા લગભગ એકસો ને અઠ્યાવીસ જેટલા પદ્મ પુરસ્કારો ડિક્લેર થયા હતા. પદ્મ પુરસ્કારો મેક્સિમમ એક વર્ષમાં કેટલા આપી શકો તમે? તો કે કે એકસો ને વીસ. અહીંયા આંકડો એકસો વીસથી વધી ગયો, પણ આની અંદર છે, બરાબર, એવા પુરસ્કારો કાઉન્ટ ન થાય કે જે મરણોપરાંત આપેલા હોય, બરાબર? આ એકસો વીસની અંદર એવા પુરસ્કારો કાઉન્ટ ના થાય કે જે મરણોપરાંત આપવામાં આવેલા હોય, બરાબર? તો એને આની અંદર કાઉન્ટ નથી કરતા. તો હવે અહીંયા વાત કરીએ ભારત રત્નની. તો ભારત રત્ન આ વર્ષે કેટલા વ્યક્તિને મળ્યો છે? બરાબર, જીવિત વ્યક્તિઓમાંથી વાત કરીએ ને તો ખાલી લાલકૃષ્ણ અડવાણી જ છે. આ બાકી આ કર્પૂરી ઠાકર જતા રહ્યા છે, એમ એસ સ્વામીનાથને જતા રહ્યા છે, પછી ચૌધરી ચરણસિંહ તો ક્યારના જતા રહ્યા છે, અને પીવી નરસિંહા, બધા જ જતા રહ્યા છે. તો આ બધાને મરણોપરાંત આપેલો છે. માત્ર લાલકૃષ્ણ અડવાણી એક જ વ્યક્તિ એવા છે કે જે જીવિત છે, બરાબર? તો અહીંયા તમે એમ કહી શકો કે ભારત રત્ન કેટલા વ્યક્તિને આપ્યો છે? તો કંઈ કે એક જ વ્યક્તિને આપ્યો છે. મેક્સિમમ કેટલા વ્યક્તિને આપી શકાય? તો કંઈ કે ત્રણ વ્યક્તિને આપી શકાય, બરાબર? તો મને એક યુઝરે ક્વેશ્ચન પૂછ્યો હતો, અને આ તમે જો રેગ્યુલર કરંટ અફેર જોતા હોય ને તો આ ક્વેશ્ચન ત્રણ ચાર વર્ષ પહેલાં જ મેં કરાવી દીધો છે, જ્યારે એકસો ને અઠ્યાવીસ પદ્મ પુરસ્કારો ડિક્લેર થતા ને ત્યારે, એક બે વર્ષ પહેલાં જ, બરાબર? તો જે લોકો રેગ્યુલર જો ત્રણ ચાર વર્ષથી મારી પાસે અભ્યાસ કરતા હશો તો તમને ખ્યાલ હશે આ ક્વેશ્ચનનો કે પાંચની પાંચને કેમ આપ્યો ત્રણની જગ્યાએ, બરાબર? તો મેક્સિમમ ત્રણને જ આપી શકાય, પાંચને આપ્યો છે એમાં ચાર મરણોપરાંત છે, બરાબર? મરણોપરાંતવાળા આ ત્રણની અંદર કાઉન્ટ ન થાય, જે જીવિત વ્યક્તિ હોય એ જ આ ત્રણની અંદર કાઉન્ટ થાય. સમજ્યા તમે આ વસ્તુ? બરાબર? તો એ ધ્યાનમાં રાખવું. મેક્સિમમ કેટલા વ્યક્તિને મળે એવું પૂછે તો ત્રણ જ લખવાનું છે. આ વખતે જીપીએસસી ક્વેશ્ચન આવ્યો કે મેક્સિમમ કેટલા વ્યક્તિને મળે, બરાબર? તો મોટા ભાગના પાંચ લખશે. ભારત રત્ન પુરસ્કાર મહત્તમ કેટલા વ્યક્તિને આપી શકાય? પાંચ આપ્યું હોય ને ઓપ્શનમાં, મોટા ભાગના પાંચ લખે, બરાબર? પૂછવો જોઈએ આ ક્વેશ્ચન, બરાબર? હાલમાં જ નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન ધારા છ એ ચર્ચામાં હતી. કયા દેશમાંથી ભારતમાં આવનાર નાગરિકોને નાગરિકતા આપવા માટેની જોગવાઈ કરે છે આ ધારા? તો હાલમાં જ આ ચર્ચાનો વિષય એટલા માટે બની હતી કે આમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આનામાં વોટિંગ કે એવું કંઈક કરાવવામાં આવ્યું હતું કે આ ધારા શરૂ રાખવી કે બંધ કરી દેવી. તો પાંચ જજની બેઠ આમાં કમિટી બની હતી અને પાંચમાંથી ચારે કીધું કે આ ધારા યથાવત રહેવી જોઈએ, એકે ના પાડી. જેણે ના પાડી એને કંઈ યાદ નથી રાખવું અને કોણે હા પાડી એને યાદ નથી રાખવું. હવે આ ધારાની અંદર ઘણું બધું કહેવાનું છે, બરાબર? પહેલાં તો આ કયા દેશમાંથી આવનારા નાગરિકો માટે છે? તો કે બાંગ્લાદેશમાંથી ભારતમાં જે નાગરિકો આવે છે એના માટે છે, બરાબર? તો સુપ્રીમ કોર્ટ દ્વારા નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન ધારા એ યથાવત રાખવાની જોગવાઈ કરવામાં આવી, જેના લીધે ચર્ચામાં છે, બરાબર? અને પાંચમાંથી ચાર જજે આને યથાવત રાખવાનું સૂચન કર્યું હતું. બાંગ્લાદેશમાંથી આસામ રાજ્યની અંદર જે નાગરિકો છે આવે છે એને નાગરિકતા આપવાનું સૂચન કરે છે આ ધારા. હવે કેવી રીતે તારીખો યાદ રાખવાની છે આમાં? એક જાન્યુઆરી ઓગણીસો છાસઠ જીપીએસસી માટે અગત્યનું છે, બરાબર? તો એક જાન્યુઆરી ઓગણીસો છાસઠ પહેલાં બાંગ્લાદેશમાંથી જે લોકો ભારત આવે છે એને નાગરિકતા મળશે. પચીસ માર્ચ ઓગણીસો ને એકોતેર બાદ બાંગ્લાદેશથી ભારત આવનાર લોકોને ભારતની નાગરિકતા મળશે નહીં. જો ઓગણીસો છાસઠ પહેલાં, એક જાન્યુઆરી ઓગણીસો છાસઠ પહેલાં બાંગ્લાદેશમાંથી ભારત આવી ગયા એને મળશે, પચીસ માર્ચ ઓગણીસો એકોતેર બાદ આવ્યા એને નહીં મળે. એ બેની વચ્ચેનાનું શું? તો એ બેની વચ્ચેનાને અમુક શરતો સાથે ભારતની નાગરિકતા મળશે, એક જાન્યુઆરી ઓગણીસો છાસઠથી પચીસ માર્ચ ઓગણીસો એકોતેર. ઓકે, તો એ દરમિયાન જે લોકો બાંગ્લાદેશથી ભારત આવે એને અમુક શરતો સાથે ભારતની નાગરિકતા મળશે. તો ત્રણ મુદ્દા યાદ રાખવાના છે, સાથે જેટલું પણ મેં તમને કીધું એ બધું યાદ રાખજો. વાત કરીએ એક વાક્યના પ્રશ્નોની. સૌથી પહેલો ક્વેશ્ચન, અમૂલના નવા મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? જયન મહેતા એના નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે. અમૂલનું હેડક્વાર્ટર ગુજરાતના આણંદમાં આવેલું છે. ઓકે, હાલમાં જ કયા દેશમાંથી કયા દેશમાં વિશ્વની સૌથી મોટી સોનાની ઈંટનું લોન્ચિંગ કરવામાં આવ્યું? યુએઈના દુબઈમાંથી. સોનાની વાત આવે એટલે સંયુક્ત અરબ અમીરાત પહેલાં હોય, બરાબર ને? તો ત્રણસો પોઈન્ટ બાર કિલોગ્રામ વજન છે, પોઈન્ટ સાથે વજન યાદ રાખવાનું છે, સોનું છે એટલા માટે. હાલમાં જ કમિશન થયેલ multi role stealth guided missile frigate, એનું એનું નામ છે આઈએનએસ તુશીલ. એને કયા દેશની મદદથી આપણે તૈયાર કર્યું છે? તો રશિયાની મદદથી આપણે તૈયાર કર્યું છે. હાલમાં જ આને ભારતીય નૌસેનામાં કમિશન કર્યું છે, તો નામ છે આઈએનએસ તુશીલ, બરાબર? શું છે તુશીલ એવું પણ પૂછી શકે, તો multi role stealth guided missile frigate છે. હાલમાં જ ભારત ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમ એનું ચોથું સંસ્કરણ કયા સ્થળે શરૂ કરવામાં આવ્યું હતું? ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કેટલામી આવૃત્તિ છે, તો ચોથી આવૃત્તિ છે, નવી દિલ્હી ખાતે શરૂ થયું. આબુધાબી ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું? તો લેન્ડો નોરિસે આનું ટાઇટલ જીત્યું હતું હાલમાં જ. હાલમાં જ ભારતના કયા પડોશી રાજ્ય છે જેણે ચીનના Belt and Road Initiative framework પર હસ્તાક્ષર કર્યા છે? તો નેપાળે હસ્તાક્ષર કરી લીધા છે ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ માટે. હાલમાં જ ચર્ચામાં રહેલ વિટનેસ નામની આત્મકથા છે, કયા ખેલાડીની આત્મકથા છે? સાક્ષી મલિકની આત્મકથા છે, કુસ્તીના ખેલાડી છે. બે હજાર સોળના રિયો ઓલિમ્પિક ગેમ્સની અંદર છે એમણે બ્રોન્ઝ મેડલ ભારતને આપ્યો હતો. હાલમાં જ ચર્ચામાં રહેલ સાથી પોર્ટલ, સાથી છે, બરાબર? આ પોર્ટલનું નિર્માણ કોણે કર્યું છે? એનઆઈસીએ કર્યું છે. અને સેવા નામનો ચેટબોટ પણ યાદ રાખજો, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એ સેબીએ નિર્માણ કરેલું છે. કયા રાજ્યની સરકાર દ્વારા હોટલ અને સાર્વજનિક સ્થાનોમાં ગૌમાંસ ખાવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો આસામ રાજ્યની સરકારે પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે તેર ડિસેમ્બરને રજા આપી દઈએ, મળીએ ચૌદમી ડિસેમ્બરના વિડીયોમાં.